અંકલેશ્વર ડિવિઝનના ત્રણ પોલીસ મથકો દ્વારા પકડેલા રૂપિયા બે પોઈન્ટ ઓગણીસ કરોડના દારૂ પર રોડ રોલર ફેરવાયું. અંકલેશ્વર ડિવિઝનના એ બી અને હાંસોટ પોલીસ સ્ટેશને પ્રોહિબિશનના આડત્રીસ ગુનામાં દારૂનો વિપુલ જથ્થો ઝડપી પાડ્યો હતો. આજે મંગળવારે પ્રાંત અધિકારી, નશાબંધી અધિકારી, ડીવાયએસપી, ત્રણેય પોલીસ મથકના અધિકારીઓ, સ્ટાફની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. દારૂની ઝડપાયેલી પંચોતેર હજાર ત્રણસો બાવીસ બોટલો, બિયરના ટીન ઉપર રોડ રોલર ફેરવી દેવાયો હતો. કુલ બે પોઈન્ટ ઓગણીસ કરોડના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના A division police station, B division police station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ટોટલ આડત્રીસ ગુનાઓનો મળીને બોટલ લગભગ પંચોતેર હજાર ત્રણસો બાવીસ જેટલી પ્રોહિબિશનની બોટલ તથા કિંમત જેની થાય છે બે કરોડ ઓગણીસ લાખ અગિયાર હજાર ચારસો એકવીસના મુદ્દામાલના નાશનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા પોલીસની હાજરીમાં આ મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.